નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંજાર સબ રજીસ્ટ્રાર કચેરીમાં મિલકત ખરીદ વેચાણના ટોકન બંધ કરાતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. કચેરીમાં બેની જગ્યાએ હાલ માત્ર એક જ સબ રજિસ્ટ્રાર હાજર. સખત ગરમીમાં પાણી અને બેસવાની વ્યવસ્થાના અભાવને લોકોને થતી પારાવાર મુશ્કેલી. ગરમીના કારણે નોંધણી સમય સવારે નવ કલાકથી શરૂ કરવા માંગ ઉઠી છે. રાજ્ય સરકાર દ્વારા જંત્રી વધારાની સંભાવનાના કારણે હાલે રિયલ એસ્ટેટ બજારમાં અનેક ઉથલપાથલ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે મિલકતની ખરીદ વેચાણ માટે નવી પદ્ધતિ મુજબ સબ રજિસ્ટ્રાર કચેરી મધ્યથી અગાઉથી ટોકન લેવાનું રહે છે, જેમાં દર્શાવેલ નિયત સમય મુજબ દસ્તાવેજ નોંધણીની કામગીરી શરૂ કરવામાં આવતી હોય છે. સંભવત એક એપ્રિલથી જંત્રી વધારાની સંભાવનાના કારણે હાલે મિલકત ખરીદ વેચાણ કરનારાઓ અસમંજસમાં મુકાયા છે, ત્યારે અંજાર સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા વિચિત્ર નિર્ણય કરીને આગામી એકત્રીસ માર્ચ સુધીના ટોકન આપવાનું બંધ કરવામાં આવેલ છે. સબ રજિસ્ટ્રાર દીઠ દરરોજ બોતેર ટોકનની જોગવાઈ છે. આમ બે અધિકારીની જગ્યાને ધ્યાને લેતા એકસો ચાલીસ કરતાં વધુ ટોકન મળવા જોઈએ, પરંતુ એવું ન થતાં આગામી એકત્રીસ માર્ચ સુધી એક હજારથી પંદરસો જેટલી મિલકત ધારકોને દસ્તાવેજ કરવામાં ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જંત્રી વધારાના સંભવત અમલની શક્યતાના કારણે હાલ મોટાભાગની રજિસ્ટ્રાર કચેરીઓમાં ઘસારો જોવા મળી રહ્યો છે, પરંતુ અંજાર સબ રજિસ્ટ્રાર કચેરી મધ્યે તારીખ એકત્રીસ માર્ચ સુધીના ટોકન અપાઈ ગયા હોવાનું જણાવતા લોકોમાં ભારે નારાજગી પણ પ્રવર્તી છે. જેથી અંજાર શહેર અને તાલુકાના સડસઠ ગામના લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જો કચેરી મધ્યે મિલકત નોંધણીનો સમય સવારે નવ કલાકથી શરૂ કરવામાં આવે અને આગામી દિવસોમાં રજાના દિવસોમાં પણ ખાસ રીતે સબ રજિસ્ટ્રાર કચેરી મધ્યે દસ્તાવેજ નોંધણીની કામગીરી ચાલુ રાખવામાં આવે તો લોકોને આંશિક રાહત મળી શકે અને દસ્તાવેજ નોંધણીના ઘસારા સામે પણ રાહત મળી શકે છે. Reporter Bharat Thakor, Abhi crime news, Kutch.